સમગ્ર રાજ્ય સાથે ભાવનગરમાં કોંગ્રેસ સમિતિ દ્વારા એસઆઈઆરની કામગીરી અંગે ઉગ્ર વિરોધ કરી ધરણા યોજવામાં આવતા પોલીસ દ્વારા અટકાયત કરાઈ હતી. એસઆઈઆર પ્રક્રિયામાં વોટ ચોરીનો આક્ષેપ સાથે ભાવનગર શહેર કોંગ્રેસના કલેક્ટર કચેરીએ ધરણા પ્રદર્શન કરાયું હતું, જેને લઈ પોલીસ દ્વારા તમામની અટકાયત કરાઈ હતી. ભાવનગરમાં હાલ ચાલી રહેલી એસઆઈઆર પ્રક્રિયામાં જનતાના મતોની ચોરી થઈ રહી હોવાના ગંભીર આક્ષેપ સાથે આજે શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કલેક્ટર કચેરી ખાતે આયોજિત આ ધરણા કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસે સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કરી ઉગ્ર વિરોધ પ્રદર્શન કરાયું હતું. શહેર કોંગ્રેસ પ્રમુખ લાલભા ગોહિલ અને મહાનગરપાલિકાના વિપક્ષી નેતા જીતુભાઈ સોલંકીની આગેવાનીમાં યોજાયેલા આ કાર્યક્રમમાં આક્ષેપ કરવામાં આવ્યો હતો કે એસઆઈઆરની આડમાં પારદર્શિતાનો અભાવ છે અને લોકોના લોકશાહી અધિકારો પર તરાપ મારવામાં આવી રહી છે. કોંગ્રેસના મતે આ પ્રક્રિયામાં જનતાના મતોની ચોરી કરીને અન્યાય કરવામાં આવી રહ્યો છે. અધિક કલેક્ટરની ચેમ્બરમાં કોંગ્રેસ દ્વારા ધરણા કરી, સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરાયું હતું, ત્યારે પરિસ્થિતિને નિયંત્રિત કરવા માટે પોલીસ દ્વારા તમામની અટકાયત કરવામાં આવી અને તમામને પોલીસ વાનમાં બેસાડી પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં શહેર કોંગ્રેસ પ્રમુખ લાલભા ગોહિલ, વિપક્ષ નેતા બીએમસી જીતુભાઈ સોલંકી, મનપાના કોંગ્રેસના નગરસેવકો, મહિલા કોંગ્રેસ તેમજ વિવિધ સંગઠનના આગેવાનો અને કાર્યકર્તાઓને જોડાયા હતા.
આજે શું કાર્યક્રમ આપવામાં આવ્યો?
હાલમાં જે એસઆઈઆરની જે મતદાર સુધારણાની પ્રક્રિયા ચાલી ચાલી રહી છે, એ પ્રક્રિયામાં ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટપણે લોકોના મતાધિકાર છીનવી રહ્યું ને એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. અત્યારે ઢગલા મોઢે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ફોર્મ નંબર 7 જમા કરાવી રહ્યા છે. જે ફોર્મ નંબર 7નો નિયમ એવો છે કે કોઈ પણ વ્યક્તિનું તમારે ફોર્મ નંબર 7 ભરવું હોય તો એમાં એનું મૃત્યુ થયું હોય તો મૃત્યુનું પ્રમાણપત્ર દેવું પડે, રહેઠાણ ચેન્જ થયું હોય તો રહેઠાણ ચેન્જ થયાનું પ્રમાણપત્ર દેવું પડે. પણ આડેધડ રીતે જે ફોર્મ નંબર 7 જમા કરાવી રહ્યા છે અને લોકોનો મતાધિકાર, ચોક્કસ સમાજ અને ચોક્કસ જ્ઞાતિનો મતાધિકાર છીનવી રહ્યા છે, એ કોંગ્રેસ પક્ષ મુખ્ય વિપક્ષમાં હોય ત્યારે એ કોઈ દિવસ ચાલવા દેવામાં આવશે નહીં. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની માગણી એ જ છે કે જે પણ લોકોએ જે પણ બીએલઓને ફોર્મ નંબર 7 જમા કરાવેલ છે એની ત્વરિતપણે અમને યાદી આપે. અમે માનનીય કલેક્ટરશ્રીને, કે જે મુખ્ય ચૂંટણી અધિકારી કહી શકાય જિલ્લાના, એમને અમે લેખિતમાં આજે માહિતી માંગી છે. કોઈ પણનો 6 નંબર હોય, 7 નંબર હોય, 8 નંબર હોય, ડેટા વાઇઝ અમને તાત્કાલિક ધોરણે માહિતી આપો. અમે કોઈ પણ વ્યક્તિનો મત અધિકાર છીનવા દઈશું નહીં. આ એક બહુ મોટી વોટ ચોરીની સુગંધ, દુર્ગંધ જે તમે કહો એ અત્યારે ચાલી રહી છે. કોંગ્રેસ પક્ષ આમાં ચૂપ નહીં બેસે. આજે અમે ગાંધી ચિંધ્યા માર્ગે કાર્યક્રમ કર્યા છે, આંદોલન કર્યા છે. આગામી દિવસોમાં જો આમાં ન્યાય નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન પણ કરશું. એની તમામ જવાબદારી ભારતીય જનતા પાર્ટી તેમજ ચૂંટણી અધિકારીઓની, ચૂંટણી પંચની રહેશે.
કોંગ્રેસના
તમે જુઓ કે આ લોકો વોટ ચોરીનું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે વોટ ચોરી જ કરી રહ્યા છે, તો નામ કપાવવાના જોઈએ ને, એટલે તો અમારી એ માંગણી છે. અને અમે આ જ્યાં લગીન આ જે સુધારણા કાર્યક્રમ છે એ ચોખ્ખો, સ્પષ્ટપણે, પારદર્શી રીતે નહીં થાય ત્યાં સુધી અમે ચૂપ નહીં બેસીએ.